Welcome to our YouTube channel Iqra Classes. મારા વાલા વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો, આપ સૌની આ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે ધોરણ 10 વિજ્ઞાનના અસાઇનમેન્ટના પ્રશ્નપત્રો સોલ્વ કરવાના છે, જેમાં આપણે ગાલા અને લિબર્ટી બંનેને કવર કરી લઈશું. એમાં બંનેમાં સૌપ્રથમ જે પેપર આપેલું છે એ માર્ચ 2025નું પેપર છે. તો ચાલો આપણે માર્ચ 2025ના પેપરનું સોલ્યુશન જોઈએ. એમાં સૌપ્રથમ વિભાગ એના પ્રશ્નો જોઈએ. સાચો વિકલ્પ પસંદ કરો. ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા છે તો તેનો અર્થ શું છે? વિદ્યાર્થી મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે આપણને. ખોરાક સંપૂર્ણ રંધાયો નથી, બળતણ સંપૂર્ણ દહન થયું નથી, સી બળતણ ભીનું છે કે બળતણ સંપૂર્ણ દહન પામી રહ્યું છે. તો આ ચાર ઓપ્શનમાંથી કયા ઓપ્શનના કારણે વાસણના તળિયા નીચેથી કાળા થઈ રહ્યા છે? તો એનો ઓપ્શન આવશે સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો બી છે, બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. ઓકે, શા માટે કે જ્યારે બળતણનું સંપૂર્ણ દહન ના થાય અને એનું અપૂર્ણ દહન થાય, સંપૂર્ણ દહન ન થાય, તો એનાથી કાર્બન બને છે અને કાર્બન વાસણના તળિયાના નીચેથી એમાં કાળા દાગ કરે છે. તેથી વાસણ કેવું થાય છે વિદ્યાર્થી મિત્રો? કાળા થાય છે. ઓકે વાલા વિદ્યાર્થીઓ, કારણ કે બળતણ એટલે ફ્યુલ એ ગેસ હોય. આપણા ઘરે ગેસ બાળીએ અથવા તો લાકડું બાળીએ તો એનું જો સંપૂર્ણ દહન ના થાય તો એનાથી શું થાય છે? ધુવાણા થાય છે. આપણે જોઈએ છે ધુવાણા થાય છે, કાળા કાળા ધુવાણા. અને કાળા ધુવાણામાં શું હોય છે? કાર્બન ડાયોક્સાઇડ હોય છે. એમાં મૂળ જે તત્વ હોય છે એ કાર્બન હોય છે અને કાર્બનના કારણે આપણા વાસણના તળિયા કેવા થઈ જાય છે? કાળા થઈ જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આવશે બી, બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. ઓકે, ચાલો આગળ વધીએ. નીચે પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે? મિથાઇલ ઓરેન્જ, ફિનોપ્થેલિન, વેનીલા કે હળદર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આવશે C vanilla. Okay, C vanilla. કઈ રીતે આપણે જોઈએ, જો અહીંયા આગળ બી, બીજાનો સી આવશે વેનીલા, જે ઘ્રાણેન્દ્રિય સૂચક છે. ઘ્રાણેન્દ્રિય સૂચકોમાં વેનીલા સિવાય ડુંગળીનો અર્ક પણ છે અને લવિંગનું તેલ પણ છે. તો ઘ્રાણેન્દ્રિય સૂચકો એવા સૂચકો છે જે આપણે એની સુગંધથી આપણે જોઈએ છે કે એસિડ છે કે બેઝ છે. ઓકે, કુદરતી સૂચકોમાં બે આવશે, લિટમસ અને હળદર, અને કૃત્રિમ સૂચકોમાં આવશે મિથાઇલ ઓરેન્જ અને ફિનોપ્થેલિન. તો આમાંથી કંઈ પણ શોર્ટ ક્વેશ્ચનમાં તમને આવી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જરૂરી નથી કે 2025માં પ્રશ્ન આવી ગયો તો 2026માં પણ આ જ પ્રશ્ન આવે છે કે નીચેના પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, 2026માં પ્રશ્ન ના આવે પણ 2026માં બની શકે કે આમાંથી કોઈ પ્રશ્ન બનાવે. તો વિદ્યાર્થી મિત્રો, આ યાદ રાખી લેવો આપણા માટે ઇઝી છે. ઘ્રાણેન્દ્રિય સૂચકો કે તો વેનીલા અર્ક ડુંગળીનો અર્ક અને લવિંગનું તેલ. કુદરતી સૂચકો કહે તો લિટમસ અને હળદર અને કૃત્રિમ સૂચકો કહે તો મિથાઇલ ઓરેન્જ અને ફિનોફ્થેલિન. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે સોલ્યુશનથી આ ફાયદો થશે કે પેપર સેટર ભલે ક્વેશ્ચનને પલટાવીને પૂછે, ઉલટાવીને પૂછે, ટ્વિસ્ટ કરીને પૂછે, આપણને આવડવું જોઈએ. ચાલો, ત્રીજો પ્રશ્ન, 1 માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર. ચેપ્ટર નંબર 11નો પ્રશ્ન છે. ઓકે, 10 raise to -6, B -3, 10 raise to 3 કે 10 રેસ ટુ 6? તો આનો જવાબ આવશે 10 raise to -6. Okay, જોઈએ, સમજીએ આપણે આને. જો ત્રીજાનો આવશે એ 10 raise to -6, કારણ કે એમ્પિયર જે વિદ્યુત પ્રવાહ કરંટ માપવાના નાના એકમો એ છે માઇક્રો એમ્પિયર અને મિલી એમ્પિયર. માઇક્રોને આ રીતે બતાવાય છે અને મિલીને આ રીતે બતાવાય છે. માઇક્રોનો મતલબ થાય છે 10ની -6 ઘાત અને મિલીનો મતલબ થાય છે 10ની -3 ઘાત. તો આમાં કન્ફ્યુઝ ના થતા, માઇક્રો આવે એટલે 10ની -6 ઘાત આવે અને મિલી આવે તો 10ની -3 ઘાત આવે. અને એમ્પિયર એ આપણા કરંટ વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે પણ પ્રશ્ન આવી શકે છે મિલી એમ્પિયરનો પણ, અને આ રીતે પણ આવી શકે છે કે વિદ્યુત પ્રવાહના નાના એકમો જણાવો. તો નાના એકમો કયા છે? માઇક્રો એમ્પિયર અને મિલી એમ્પિયર. ઓકે, ચાલો આગળ વધીએ. મનુષ્યના ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે. ઓકે, ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન છે અને આપણે જોઈ રહ્યા છે Board 2025નું પેપર. ઓકે વિદ્યાર્થી મિત્રો, આને સિરિયસલી લેજો. Board 2025નું પેપર આપણે સોલ્વ કરી રહ્યા છે. ઓકે, એના સાથે સોલ્યુશનમાં બીજા કયા પ્રશ્નો આવી શકે છે એ પણ જોઈ રહ્યા છે. એટલે બહુ ઇમ્પોર્ટન્ટ વિડીયો થવાનો છે, એન્ડ સુધી જોજો. મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે. તો આપણે ફેફસા દ્વારા શ્વાસ લઈએ છીએ તો સામો આવશે શ્વસન. ઓકે, જેનાથી આપણે શ્વાસ લઈએ છીએ તો શ્વસન આવશે. ઓકે, ચાલો આગળ જઈએ. પાંચમો પ્રશ્ન જે ચેપ્ટર નંબર 10માંથી આવ્યો છે. મોટી ઉંમરની વ્યક્તિની આંખમાં સ્ફટિકમય લેન્સ દૂધિયો અને વાદળછાયો બની જાય, આ પ્રકારની પરિસ્થિતિને ખાલી જગ્યા કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો વ્યાખ્યા જ આપેલી છે આપણી બુકમાં કે આપણા લેન્સ જો દૂધિયો અને વાદળછાયો બની જાય, મિલ્કી બની જાય એન્ડ ક્લાઉડી બની જાય અને દૂધિયો અને વાદળછાયો બની જાય, તો આને શું કહેવામાં આવે છે? આને મોતિયો કહેવામાં આવે છે. ઓકે, બહુ જ ઇઝી છે. ચાલો આગળ આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈએ. અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે, એટલે સીધું જ મળે, તો આ અરીસો કયો હશે? ચેપ્ટર નંબર 9નો પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉતાવળમાં માત્ર સમતલ લખીને આવતા રહે છે, અહીંયા ભૂલ થવાના ચાન્સીસ છે. માત્ર સમતલ લખીને આવશો, ખોટું પડશે. એનો સાચો જવાબ શું આવશે? સમતલ અને બહિર્ગોળ. ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કઈ રીતે. ઓકે, જો ચોથા અને પાંચમામાં તો યાદ જ રાખવાનું છે, આમાં કોઈ સમજૂતી નથી. ઓકે, આપણે જોઈએ છઠ્ઠું. ઓકે, સમતલ અથવા બહિર્ગોળ, કારણ કે સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ ચત્તું જ મળે છે અને વસ્તુના જેટલું જ મળે છે. ઓકે, ચત્તું અને વસ્તુની ઊંચાઈ જેટલું જ એનું પ્રતિબિંબની પણ ઊંચાઈ હશે સમતલ અરીસામાં. ઓકે, તો સમતલ અરીસો તો આવશે જ. અંતર્ગોળમાં વસ્તુનું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું મળે છે, ઊંધું મળે. ઓકે, વસ્તુનું પ્રતિબિંબ વસ્તુ કરતાં ઉલટું દેખાય, એમાં વસ્તુ આપણને ઉલટી દેખાય અંતર્ગોળ અરીસામાં. અને બહિર્ગોળ અરીસામાં પ્રતિબિંબ આભાસી મળે, ચત્તું મળે અને વસ્તુ કરતાં કેવું મળે? નાનું મળે. તો બે અરીસા એવા છે, સમતલ અરીસો અને બહિર્ગોળ અરીસો, જેમાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળે છે? ચત્તું મળે છે. એટલે અહીંયા આગળ શું આવશે? ઓપ્શન ડી આવશે કે અરીસાની સામે ગમે ત્યાં ઊભા રહો, તમારું પ્રતિબિંબ ચત્તું જ મળે, તે શું આવશે? સમતલ અથવા બહિર્ગોળ, યાદ રાખજો. ઓકે, અને અંતર્ગોળમાં ઉલટું મળે છે, સીધું મળતું નથી, ચત્તું નથી મળતું. ચત્તું બેમાં મળે છે, સમતલ અને બહિર્ગોળમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આને યાદ રાખો. ચાલો આગળ વધીએ. પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે માત્ર ખાલી જગ્યા ટકા કાર્બન ધરાવે છે. ચેપ્ટર નંબર 4નો પ્રશ્ન છે. 0.02% કાર્બન ધરાવે છે. પૃથ્વીના ઉપરના પોપડા પર ખનિજ સ્વરૂપે કાર્બન કેટલા ટકા છે? માત્ર 0.02%. અને અહીંયા આગળ એક બીજી વાત યાદ રાખવાની કે પૃથ્વીના પોપડા પર તો કાર્બનનું પ્રમાણ 0.02% છે, પણ વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બનનું પ્રમાણ કેટલું છે? 0.03%. તો આ પણ શોર્ટ ક્વેશ્ચનમાં આવી શકે છે કે વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ કેટલું છે? 0.03% અને પૃથ્વીના પોપડા પર 0.02%. ઓકે, ચલો આગળ વધીએ. વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યો છે? તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનો એસઆઈ એકમ શું છે? વોલ્ટ છે વિદ્યાર્થી મિત્રો. તો એ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યું છે? એલાસાન્ડ્રો વોલ્ટા. એલાસાન્ડ્રો વોલ્ટાના માનમાં રાખવામાં આવ્યું છે. ઓકે, તો અહીંયા આગળ બીજા શોર્ટ ક્વેશ્ચન કઈ રીતે પૂછી શકાય એ પણ હું તમને કહી દઉં. જો વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ શું છે એ પણ પૂછી શકાય, વોલ્ટ છે. બીજું એવું કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? તો ઇટાલીના વૈજ્ઞાનિક એલેસાન્ડ્રો વોલ્ટાના નામ પરથી રાખવામાં આવ્યો છે, જે આ પ્રશ્ન છે. એવું પણ પૂછી શકાય, વિદ્યુત પ્રવાહ એટલે કરંટનો એસઆઈ એકમ શું છે? તો એનો એસઆઈ એકમ એમ્પિયર છે. અને કયા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યો છે? તો ફ્રેન્ચ વૈજ્ઞાનિક એન્દ્રે મેરી એમ્પિયરના નામ પરથી એનો એસઆઈ એકમ એમ્પિયર રાખવામાં આવ્યો છે. અને અવરોધનો એસઆઈ એકમ શું છે ભાઈ? અવરોધનો એસઆઈ એકમ ઓમ છે. અને કયા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યો છે? તો જર્મન ભૌતિક શાસ્ત્રી જ્યોર્જ સિમોન ઓમ. આખું નામ છે જ્યોર્જ સિમોન ઓમના નામ પરથી ઓમ રાખવામાં આવ્યું છે. જો અહીંયા આગળ છે ઓમ. તો આમાં કોઈ પણ પ્રશ્ન આવી શકે, એમના એસઆઈ એકમ યાદ રાખો અને વૈજ્ઞાનિકનું નામ યાદ રાખો. ઓકે, ચાલો આગળ વધીએ.
અજારક શ્વસન દરમિયાન આપણી સ્નાયુ પેશીમાં પાયરુવેટનું રૂપાંતર ખાલી જગ્યામાં થાય છે. ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન છે. તો આપણી સ્નાયુ પેશી આવે, આપણા મસલ્સ, સ્નાયુ પેશી, જો વધારે પડતી એક્સરસાઇઝ કરીએ કે વધારે પડતું કામ કરી લે તો આપણી સ્નાયુ પેશી જકડાઈ જાય છે. એનું કારણ શું છે? પાયરુવેટનું વિઘટન લેક્ટિક એસિડમાં થઈ જાય છે એટલા માટે. ઓકે, તો અહીંયા આગળ બીજું પણ શોર્ટ ક્વેશ્ચન આવી શકે છે, હું તમને બતાવી દઉં. જો ગ્લુકોઝનું વિઘટન પાયરુવેટમાં શરીરના કયા જગ્યાએ થાય છે? તો કોષ રસમાં, કોષની અંદર આવેલા કોષ રસમાં વસ્તુ થાય છે. બીજું પૂછાય કે પાયરુવેટનું વિઘટન ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં થાય છે, તો શામાં થાય છે? એ ઈસ્ટમાં થાય છે અને એ અજારક શ્વસન છે ઓક્સિજનની ગેરહાજરીમાં. ઓકે, પાયરુવેટનું વિઘટન શામાં થશે? ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં. આપણી સ્નાયુ પેશીમાં ઓક્સિજનના અભાવે, ઓક્સિજન પૂરતા પ્રમાણમાં ન મળે તો પાયરુવેટનું વિઘટન લેક્ટિક એસિડમાં થાય છે. એના કારણે આપણા સ્નાયુ પેશીઓ જકડાઈ જાય છે અને આપણને દર્દ થાય છે, દુખાવો થાય છે. અને ત્રીજું છે, આપણા કણાભ સૂત્રોમાં પાયરુવેટનું વિઘટન કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં થાય છે. એનાથી ઉર્જા મળે છે આપણને, એ ઓક્સિજનની પૂરતા પ્રમાણમાં હાજરીમાં થાય છે. અને ક્યાં થાય છે? કણાભ સૂત્રોમાં. તો આ કણાભ સૂત્રો છે, આપણી સ્નાયુ પેશી છે, ઈસ્ટ છે અને કોષ રસ છે, અને પાયરુવેટમાંથી શું શું બને છે એમાંથી શોર્ટ ક્વેશ્ચન આવી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. વાલા વિદ્યાર્થીઓ, આપણા આ પ્રશ્ન છે માર્ચ 2025નો, યાદ રાખજો. ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે. ગરોળી, સ્નેલ કે દેડકો? તો આનો સાચો જવાબ આવશે સ્નેલ. ઓકે, જો આ પણ કુદરતમાં છે. ઓકે, કુદરતમાં આ પણ વસ્તુ આપેલી છે કે સ્નેલ જે હર્માફ્રોડાઇટ દ્વિલિંગી પ્રાણીઓ છે, જેમાં દ્વિલિંગી પ્રાણીઓમાં શું સમાવેશ થાય છે? સ્નેલ, અર્થવર્મ અને ટેપવર્મ. આ જીવો, એમાં કુદરતે એમને બે વસ્તુ આપેલી છે, પુરુષ અને સ્ત્રી બંને પ્રજનન અંગો આપેલા છે. તેથી તે પોતાની જરૂરિયાત પ્રમાણે લિંગ બદલવાની ક્ષમતા ધરાવે છે, ને એ સ્ત્રી પણ બની શકે છે, પુરુષ પણ બની શકે છે. તો એ કયા છે? સ્નેલ છે, જે દ્વિલિંગી પ્રાણીઓ છે. અને એમાં ત્રણ ઉદાહરણ યાદ રાખો, સ્નેલ, અર્થવર્મ અને ટેપવર્મ. ઓકે, એટલે અહીંયા આગળ આવશે સ્નેલ. ઓકે, ચાલો આગળ વધીએ આપણે. લેન્સનું સૂત્ર ખાલી જગ્યા છે. લેન્સનું સૂત્ર શું આવશે વિદ્યાર્થી મિત્રો? લેન્સનું સૂત્ર આવશે 1 upon V minus 1 upon U is equal to 1 upon F. સાચો જવાબ આવશે આ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ જવાબ સાચો આવશે. અને એમાં કન્ફ્યુઝન ના થતા, હંમેશા વી પહેલાં આવે વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર ને યુ પછી આવે વસ્તુ અંતર. ઓકે, અને એફ એ છે કેન્દ્ર લંબાઈ. આપણે જોઈએ, જો લેન્સમાં આવશે, લેન્સનું સૂત્ર 1 upon V minus 1 upon U is equal to 1 upon F. અને અરીસાના સૂત્રમાં શું આવશે? 1 upon V plus 1 upon U બરાબર 1 અપોન એફ. બંનેમાં ફરક ખાલી પ્લસ માઇનસનો છે. માઇનસ આવે તો લેન્સનું સૂત્ર, પ્લસ આવે તો અરીસાનું સૂત્ર. પણ શરૂઆતમાં શું લખવાનું છે આપણે? વી. અને વી શું છે? પ્રતિબિંબ અંતર છે. યુ શું છે? વસ્તુ અંતર છે. અને એફ શું છે? કેન્દ્ર લંબાઈ છે. આ હંમેશા યાદ રાખજો. ઓકે, ચાલો આગળ જોઈએ આપણે 12મો પ્રશ્ન અને આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન. બીજા પ્રશ્નો આપણે બીજા વિડીયોમાં જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સિન્નાબારનું રાસાયણિક સૂત્ર શું છે ભાઈ? સિન્નાબારનું રાસાયણિક સૂત્ર છે HgS અને આ ચેપ્ટર નંબર 3માંથી આ પ્રશ્ન આવેલો છે. સિન્નાબારનું રાસાયણિક સૂત્ર HgS છે. તો એક વસ્તુ યાદ રાખો, સિન્નાબારનું રાસાયણિક નામ શું છે? Mercury sulphide. Hg એટલે મર્ક્યુરી અને એસ એટલે સલ્ફાઇડ. તો એનું રાસાયણિક સૂત્ર બનશે HgS. તો વાલા વિદ્યાર્થીઓ, આ વિડીયોમાં બસ આટલું જ. બીજા પ્રશ્નો આપણે સોલ્વ કરીશું નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવો અને બીજા મિત્રો સુધી આને શેર કરો.